તમે જોઈ શકો કે આજે બિલકુલ ટ્રાફિક નથી. આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો અત્યારે આપણે ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે જાય, પછી આપણે બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના સુંદર મજાના દર્શન જોઈ શકો છો.
એને કાંઈ કહેવાનું ન હોય, ગાંધીનો છે.
ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન સુંદર મજાના ગાંધી મંદિરના જોઈ શકો છો. અત્યારે આપણે ગાંધી મંદિરે આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજ છે ગાંધી મંદિર, અહીંથી આપણે સમાધિ મંદિર અને ધ્યાન મંદિરે જઈશું. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. બાપા સીતારામ જેસલ ચૌહાણ જગદીશભાઈ પરિવાર સાથે લાઈવમાં દર્શન કરાવી રહ્યા કરી રહ્યા છે. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો. ચાલો અહીંથી સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરના પર દર્શન કરાવીએ મિત્રો. તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન મંદિર પણ જોઈ શકો કે સુંદર મજાનો લાગી રહ્યો છે મંદિર મિત્રો. આજનો ટ્રાફિક જોઈ શકો મિત્રો, દર્શન કરવામાં કેટલું ટ્રાફિક છે તે. તો અહીંથી સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવશું, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો આજના લાઈવ દર્શન બાપુના પણ દર્શન કરી શકો. તો મનીષભાઈ રવિયા, બાપા સીતારામભાઈ, મનીષભાઈ, તો આવો એટલે કોલ કરજો ભાઈ, આજે અથવા કાલે. સમાધિ મંદિરના મિત્રો લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો રણજીતસિંહ ગોહિલ, બાપા સીતારામભાઈ, ફરી નવા મિત્રોને જણાવું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો. તેજસ ભલાળા, બાપા સીતારામભાઈ, તેજસભાઈ.
ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જશે, તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો, તો ગોવિંદજી ઠાકોર, બાપા સીતારામભાઈ, જગદીશભાઈ, તો આજના લાઈવ દર્શન મંદિરની ધજાના પણ દર્શન કરી શકો છો. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના દર્શન મિત્રો, આપણે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. સવારે સાત ને પંદર થતો સાત ને વીસે અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો છો. તો આજના લાઈવ દર્શન વિઠ્ઠલભાઈ, બાપા સીતારામભાઈ કદાચ સુરતથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો અત્યારે આપણે ધ્યાન મંદિરે જઈ રહ્યા છીએ, ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીશું. અને નવા મિત્રો હોય એમને જણાવી દઈ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. મંદિરનો નજારો પણ અહીંથી જોઈ શકો કે ખૂબ જ સુંદર મજાનો લાગી રહ્યો છે મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો અત્યારે ધ્યાન મંદિરે આવી ગયા છે અને ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના નજીકથી દર્શન કરાવીશું ધ્યાન મંદિરના. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન બાપાના સુંદર મજાના જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. વડની અંદર પણ બાપાના દર્શન કરાવી મિત્રો તમને. તો લાઈવમાં બન્યા રહેજો. અહીં ધ્યાનથી જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત થશે. તો આજના સુંદર મજાના દર્શન કરી શકો છો. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામભાઈ.
ચાલો થોડાક આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. બધા ટાઈમ નહીં લેતા. અને ચેનલમાં મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે ઘરે બેસીને દર્શન થઈ શકે બાપાના. આપણા ફક્ત એટલો જ હેતુ છે, જે લોકો અહીંયા સુધી નથી આવી શકતા તેઓ ઘરે બેસીને બાપાના દર્શન કરે. આપણે સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા. ફરી નવા મિત્રોને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો બાપાના આજના લાઈવ દર્શન, ગાદી મંદિરના દર્શન કરાવીએ નજીકથી, તો લાઈવમાં બન્યા રહેજો. આ છે ગાદી મંદિર. જેવતજી બાબા, જય બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન ગાદી મંદિરના સુંદર મજાના જોઈ શકો છો. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ ઊંઝાથી લાઈવમાં જોડાઈ જશે. તો ગાદી મંદિરના સુંદર મજાના દર્શન જોઈ શકો છો મિત્રો. ફરી નવા મિત્રો હોય તમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર જોડાય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરી. તો રેના રાવત બાપા સીતારામ, સોરી થોડુંક નેટવર્ક પ્રોબ્લેમ, કોલના લીધે નેટવર્ક વહી ગયું હતું મિત્રો. તો ગાદી મંદિરના સુંદર મજાના દર્શન કરી શકો છો. ચાલો મિત્રો, તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના ગાદી મંદિરના લાઈવ દર્શન, આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે. તો તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. મંદિરના દર્શન કરાવીએ મિત્રો તમને. તો આ બાજુ મંદિર જોશો તો સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના મંદિરના સુંદર મજાના દર્શન, અને નવા મિત્રો હોય તમને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન બધા મિત્રોને બાપસ્તરામ. મુકેશભાઈ વનસિયા બાપસ્તરામભાઈ. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. ફરી નવા મિત્રોને જણાવો કે આપણે સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરે છે. સવારે સાત ને પંદર તો સાત ને વીસે અને સાંજે સાડા આઠે બાપાના લાઈવ દર્શન કરાય છે. કાંતિભાઈ પટેલ બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. તો મિત્રો આજની લાઈવ એટલે સુધી રાખીએ. તો નવા મિત્રોને જણાવો, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાછા આપણે સાંજે આઠ ને પંદર સાડા આઠે લાઈવમાં મળીશું મિત્રો. તો બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. આજનું એટલે સુધી.